કાકા, આજ તો રસા કે નહીં આપણે?
શી તારીખ છે એટલે હવે બાર બાવીસ તારીખ છે મારું બેટું, આજ તો હતી જ ખરા.
બાવીસ તારીખ થી હે. તો તમે ભૂલી ગયા શું?
તે હું તો ભૂલી જ ગયો તો ચો, હું તો હમણાં હારું ઠીક નતું તે ઘરે ને ઘરે હોતો આખો દાડી, એટલે શું કરું તમે ભૂલી ગયો તો.
હવે તો આપણે જવું પડશે, નકર પેલા એમ કહે કે બીવાઈ ગયા.
કે આજ તો જઈએ અને પેલા વેલજી કાકાને અને ચંદુ બે જણ બોલાવતા.
હમ. અને હું મારા ભાઈબંધને બોલાવી લઉં આજ?
બોલાવો જ બોલાય, અમે આપણે ચાર જણા છો તે ભાઈબંધો તો બોલાવવા જ પડશે ને તાણ.
હા, તો બોલાવી લઉં.
હા તે બોલાવી લે અને ચોકન રાખ્યો રસાકેશમાં. બાવીસ તારીખ થઈ ગઈ, હું તો ભૂલી ગયો હું.
તો કાં રાખશો તાણ?
ગમે એ કઈ ચોક રાખો આપણે, પણ આ મેચ હોય ને પેલું રસાકેશમાં જીતવા તો નહીં જ દેવાય, આપણે જ જીતવાનું છે.
આપણે જીતવાનું હોય.
આજ લે હવે આવજે, ફોન લેતા આવજે ફોન. આ તો બાવીસ તારીખ થઈ ગઈ છે ને, આ જેણે મને લાગે બીએ જ્યાં લાગે હાથ તો એ જ્યાં ભોલે વાળા તો બીએ જ્યાં છે, હજી સુધી ફોન કોઈને આવ્યા ને કે હીરા હમણાં આવ્યા ને. તાર પાણી ભરતા હતા, હું ફોન કરું જો કણ હજી યાદ આવે. હલો, કેટલે હતા? આપણા ઢાળિયા તો રસા કેસ ફટાફટ સાફ થઈ જવાનું છે. હડો, બાવીસ તારીખ થી આજ આપણે આવ્યું આપણું ઘર. ફટ ફટાફટ આવી જાઓ એકણ હો. હોવે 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 હોવે, અરે એકણ જ છો, બધા બેઠા જ છો અમે, તમે આવો ફટાફટ. સારું, તને આવો હડો. એટલે જેટલે પાણી હેડકે ફટાફટ.
હા કાકા.
આપણે રોઢું પણ પેલું કાઢજે, આ ગંજી પડી એટલે ફટાફટ તૈયાર કર બધું. ભાઈ ઓને કોઈ પડી જ લાગતું નહીં કોઈ. ગફુરજીને તો ફોન કર્યો છે. આ જોનતી શી કરજો જીઓ, જોનતી ફોન કરાવ. હલો, કેટલે છે? હેડકી હેડ, ઝઘડા બધા તું લઈને આવવાના, ખબર નહીં કે રસ્તા કે વાંચેલી આપણે તો બાવીસ તારીખ થી ખબર નહીં તને? તો ફટાફટ આવી જાવ મારી એ. હોય ને છોકરો બોકરો લેતા આવજે, જલ્દી કરજે પાછો. હારું, હટું બધું તૈયાર કરીને રાખ્યો છે, જાણાને ખાલી ફોન કરવાનો છે. હારું હારું, હા હેડ જલ્દી. એ હારું.
પપ્પા, ચેનજીનો ફોન આવ્યો હતો.
પેલા લોકો રસ્તા ગેસ નું રાખ્યું હતું ને, એ રહ્યું કે આજ બાવીસ તારીખે આ કરવાનું કે જાણો ત્યાં તો તૈયાર
ઓય. એ જાણા કાકા તો રેસ સાફ કરી નાખ્યું હેડો ને ખાલી તમે.
એવું કરવું એમ.
હો, એમાં શું?
હડો તાણે અને પેલા ગપુરજીને લઈ લેવાય.
હવે કપૂર કાકાને લેવા તો પડશે જ ને.
હવે ને નક મારે પાછા જાણી નહીં ગોઠી એમ તો જેમ તેમ આપણો.
હા, હોય તંબુ થશે લગભગ તો.
હડો તાણી કંઈ લઈ લઈએ, પછી બોલાવી લઈએ.
હારું, હારું.
ત્યાં એને ઘરે જઈએ, બધું નક્કી કરીએ.
હમ. ચલો અહીંયાનું કીધું.
પાડે ટોકો બાર તંબુ ઊંઝા છે.
ગફુર કાકા આવ્યો.
હા કલ્પેશ.
હેડો કે રસ્તા ખેતમાં જવાનું. હેડો હેડો હેડો.
કેવું કપૂરજી, આ બધા ઊંઝા ને ઊંઝા તમે તો
અલ્યા કેવું થાચે હતા ત્યાંથી.
સાચી જાય. તમે તો અત્યારે થાચ્યા તો મને લાગે રસ્તા ઘાટમાં સકાળે ના યાર આપણે.
ના ના, એમ તો ના પાકો તો.
ના, એમ તો આપણે છે ને ત્યાં એમ તો પાછા મજબૂત.
જાણા કાકા રેસ સાટતા કરવાના છે આજે.
એવું કરવું એમ ને.
ઓય.
હાલો તાર.
હાલો. આ ચાનો કાકો છે એટલે હોય છે.
ત્યારે ઊંઝા જ પેલા હતા.
એ તો ઊંઝા ને ઊંઝા જ હોય છે અમે. પણ ના, તમે તમે ફોન કર્યો તો ને જાગી જાય છે લોકો.
કોણ જેવા હે તો લાગે જ છે એવું.
હા, ચાનો કાકો તો આ બેઠા છે ને.
આજ તો જાગતા આવ્યો.
આ જ જાગતા આવો.
આ તો રાખતો તો ને આ તો તમે બધા ભૂલી ગયા હતા. જાઓ બેહો બેહો.
અમને તો યાદ જ હતું.
બે લે જો બોલો.
જો એક વાત કહું, એ લાવજે વિરાજ, આજ તો જાણી હમો ના રહે ને તારી આમ વેટી ને આ તો પટાઈ નાખો છે.
હા હા, ઓવે રોડું તો બહુ હે જા નહીં, રોડું તો બહુ મજબૂત લાયા તમે તો.
તઈને તઈને ભાઈ પટાઈ નાખવા આજ તો. હા
હાથી બચે તો તૂટશે એવું લાગતું નહીં.
ના તૂટે ને તાણ આ તો આર વઢવું આ કોનું હે નો મારું શું ખબર ને ચે નહીં.
હં હં
આર વઢવું
એટલે અમે કલ્પન બે બાપ બેટો વળગશો ને તોડ નાખશો વન.
આર વઢ તો નાખો તમે.
હોવે. હોવે, શું સમજો તમે?
લેવડો તો આપણે શકે રાખો.
ના, આજ તો એ તો બધા જાણા હરાવાના છે, બીજું કોઈ નહીં.
લે તોડ નાખો. ના ના તોડ નાખો બાપને બેટા, લે તોડ નાખો. આ જો તમે આ કપૂરજી ખેંચજો.
ના, વળી ખોટું તમને નુકસાન આલવાનું
આ લેજો.
જાણા કાકા હેરાન કરો ને
ના ના, નહીં તૂટે એવું એમ તો.
તૂટે એવું છે કોઈ?
ત્યાંથી આપણે તો ઘરના ઘરના બાજીને મરી જા.
ના ના તૂટે એમ તો.
એમને ના તૂટે, કઈ પૈસા આલે હે.
ઓવે.
એવું એમ.
આ તો પૈસા ભોરમોર રાખેલું યાત્રાના નહીં
કેટલા આલ્યા પૈસા?
બોલો તાન, શું કરવાનું આવું?
કોઈ. હવે આપણે મુકીમ કરો, જાણિયાને ફોન કરો.
હા, કરો ફોન જાણ્યા.
અરે તો ફોન, અરે ફોન કરો, જાણાને ફોન કરું.
હા ભાઈ, મારે તો ફોન કરું મેળ આવે જ નહીં. સારું, હટું થોડું એટલે આમ કરું, બે હારું રાખું નક્કી ખરું તો મન મન લાગતું નહીં.
બરાબર બોલતા ને ફોન, હું ફોન કરું બોલતા ને. હલો, કેટલા હે જાણિયા? તો આવી જાય મેદાનમાં, તાકાત તારે હેડ. બાવીસ તારીખથી આજ તૈયાર જ છે. હવે તો આવી જા, તૈયાર થા હેડ. તારા ભાઈઓ તારા જેટલા હોય લેતા આવી જા ફટાફટ હેડ. અને ચોકન રાખવું બોલ તાર. હા પેલા તું અમારે ઘેર હેડ પેલા. હોવે એમાં ઘેર આય પેલા હેડ. હોવે હોવે. હા તમને તઈને ભાઈ ના તો રોડું બંધીને તો ના મારું ને થઈ રહ્યું પછી. હોવે હોવે મારવાનું તો તમે સીધ બંધાન જોતી મોટા બોલતા હોય તો નહીં બોલવાનું તાર.
એટલે આપણે ઝઘડા કરવા નહીં જવાનું. હા,
હા તો આવી જા હેડ. એ હા આવે હેડ. હવે ઉભા.
હા, જો આજ આપણે હારવાનું નહીં તમને કહું, પમદાર મેચમાં તો આપણે હારી ગયા હતા તમને કહું.
હા, એ તો હું હતો નહીં એટલે.
આબરૂ જાય એવું થયું તું. આ સ્પેશિયલ આ સ્પેશિયલ મારા મોમા છોકરો બોલાવે હું એ પાછું રમ આ સ્પેશિયલ રસા ખેસ માટે.
એવું તો એ તો પાવર કરે તો ધોકા ઉડાડો હો.
હોવે. હા વેલજી, તને કહું, એ ઝેપીલો છે ને અમે ચેન્યો ઈ ઘણો દોઢો થાય છે, પણ આજ એને વસૂલવાનો છે.
ઓવે.
જો આજ મેચ આપણે હાર્યા રસાખેસની તો એને બાદ ગમે કઈ ઝઘડો તો કરવો જ છે.
ઝઘડો કરી જ નાખો, એમાં વાત નહીં કરવી.
ઘણું બોલે ને પથાર નાખું નહીં. એ પેલો જોનતીડો ને બે ઘણા દોઢા જ છે પાછા, તમને કહું હું ઈએ તમને કહું.
હા, ઝઘડો થઈ પેલા ચેન્યાને જ મારીએ.
પણ આ આજ લાવી દીધો મારા મોમા છોકરો, વાંધો નહીં કહીશું તમ તાર.
ચાલો તાર.
હા લ્યો આજ તો ફટોફટ.
બતાવો તો.
ચંદુજી, આ બોડી બિલ્ડર મારા મોમા છોકરો પાછો ઈડર થી બોલાયો.
હા, એવું જીમ કરતા લાગી હો.
ઈ તો જીમ કરે, પેલો બંડલ કે બંડલ
હિંમત કરતા લાગે હે.
ઓય હા રે,
હીરો ઉપાડી હાર્યા તો.
હેડો યાર, હાલ તો
કરીને તૈયારીઓ
આ જોઈને આ બધા ભૂંડી જેવા ભૂંડી જેવા આર્યો.
તૈયારી કરી.
આ તો બધા સી
એ આ ભૂંડી જેવા છે, પણ તને હરા હરાવાના છે, હરાવાના.
આ કે લા લાવડી ગયો.
આ તો જીમ કરતો મોડા
આ જો
આવો બેહો બેહો, આ તો મહેમાન કહેવાય તો આવો મારતો.
અમન હરાવા નહીં, ફાઇનલ હતા.
શું તાકું યાર?
જેના તારા અમની તાકતો મહેમાન અમુ તાકો
આ તો કાબરા જેવું લાગે છે.
આ મહેમાન
મો.
એ ચેના
નહીં, અમારો મોણસ છે.
સાયકલ આપણું આપણે સાયકલ ઉડાય
આ તો મહેમાન કેવા અમાર તો
સાયકલ છે.
એવું
ઓય, પણ તમે ના રહ્યા કઈ, અમે નતા રહ્યા.
હીરું છે.
ક્યાં નહીં? ઓ જ્યાં નહીં, શું કરવા હેડે આવો?
હારું, પણ તમારથી જે પોડું પાડું પાડી નાખજો. જો આલી ભાઈ તો ડગો છે ને ડાયરેક્ટ ધોકા ઉઠી તમને કહું છું, અને બૈરા ફાટી જાય પાછા.
હા, આઈ જાજો. એમાં તમે જો ધોકા ઉડાડવા તૈયાર.
હા તો લેવાડો, રોડો લેવાડો.
એ ભાઈ, તૂટી જાવ ને રોઢું.
ના તૂટે તો
આ તમારે પેલા બોડી
હારું રોટું તો આ દીધું છે, પણ આ તો આખી હોય ને આખા ઓલા ઓલા વાળા બધાને તો બધી ના મારું તો મારું નામ છે નહીં.
એ એ આ શું બધીન મારવાની વાત કરો તમે?
એ તો અમારી વાત, તમારી કોઈ વાત નહીં.
તમને બધીન મારશો અમે.
એ તો કશું વાત નહીં. હેડો
ઓય, મેદાનમાં આવી જજો, મેદાનમાં.
મારવા
હા, આઈ જવાનું, આઈ જવાનું છે.
એ ગફુરા, ગફુરા માપે હો.
એ જાણા કેવા
આ તેતરે ગયો તો આયા લે, આવા નવરા.
પણ આ ગફુરા માપે.
એ વિરાજ જોજે, વિરાજ લે લઈ લે લે હેડો.
હા કાકા, આજો.
લે આપણે તમારે જેમ રેવું રહેજો. આ આ તમારું રોટો બધું મારવાના છે.
પછી અહીંયા તને કહું જો, તું શેઠથી દોઢું છે, તને છાપાઈ નાખીશ હું તને કહું વાત પાછી. શું કેવું ચંદુજી? નહીં લાભો આયા બે બે મારી ઘણા તૂટી ગઈ છે. તું તો બંધ થાય જોતી ને નાકમ તે હમણે નાકમ થાપ થોડી છે તો શેડા નીકળી જાય ના તો તને કહું પાછું.
અમે તો દોઢ સો ગમો. આ પેલા લાવડી કેવું છે થઈ રહ્યો.
આ તો ચાર ચાર નંબર મારી.
શેઠથી અમે બધા ડગા હોય ને બાપ પોપટા એ ડગા તારા તારે શું કેવું ચંદુજી?
ઓવે
એ તમારો ઓએ ડગાડે હતા ને તાર.
આવી ચેન્ની એવું પાછું છે.
જાણાય તમે એ દગાડા.
તું બંધ થાય જાણા મોઢે ના
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જાણા.
બોલી તને તો વેટાડી પાછું હમણે
ઓહો,
જાણા.
તને કહું પાછું.
જો ચણકા સમજાવો, ચણકા સમજાવો.
શું છે લે? એ શું છે લે? તારા મન એ એ
ઓહો.
એ શું લે? તું તો બંધ થાજે.
એ ચને મારા ભાઈ બેટો.
ચેડી આ ચેડી પાછો આ ચેડો એવી નોટ છે ને કે સરકારી સાફ કરો નહીં સપૂતી તને કહું પાછું. એ એ.
એ લડશે નહીં, લડશે નહીં.
લે ફોન એ બારો બારો તપી જાય, કોકનો ફોન ફૂટી જાય. લે આ ફોન લે પણ ઉભા રહે, આપણે ઉભા રહો.
મારો છે ફોન, એપલ છે એપલ. કોઈ જોયે છે જિંદગીમાં? સિત્તેર હજાર નો ફોન છે.
છો ચિત્ર બારો ઉભા બારો બારો ઉભા રહો ઉભા રહો.
હા,
ફોન ફૂટી જાય, તમે લડવા નહીં, આપણે રસ્તા કેસમાં આવી દોડો. હેડો તાન.
આ તે ફોન મારો છે.
હા છો તારો, હેડો તમે હેડો.
કોઈ એપલ જોયો જિંદગીમાં?
હા તો હેડો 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 તે લડો, ખબર પડે, હેડો આવી જાઓ.
તો આઈ જો ખબર પડે. હેડો તાર તમોને જો તને કહી દઉં, એ હવે થોડું માપે હેડ છે, તને કહું પાછું.
ચોકન રાખવું હે? હા બોલ. હા માપે છે. ચોકન રાખવું હે? આ વાટ પર રાખવું હે?
અને જોતી રાખો કહું છું.
આટલે રાખો, આટલે આટલે.
આ વાટે રાખવું છે ને?
આ જો રાખું એ કઈ તમારે આ
ઓવે ઓવે.
હા ના ના ચીકુડી નહીં રાખવું પણ
ચીકુડીમાં રાખું, ચીકુડીમાં વળી ચો અમે ચો એવા બીવો છો?
એડા
ના કે હાલ ભાઈ
ના ના
માટે એડમ.
તો માઈ નાખી. હા, તને કહું હલવા નહીં જુ પાછું.
હા પણ અમારે લડવું નહીં, કોઈ વાંધો નહીં,
રોડ ઉપર રાખો એટલે
હા, તો ઓય
એ
રાખો એ
રાખો તાર.
આટલે આટલે
આટલે રાખો.
ઓય રાખો.
આટલે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એક મિનિટ એક મિનિટ, બોલજો નહીં. ઉભા રહો, પાટો દોર પાટો દોરવા દો. એ આગળ ભાઈ.
ચીટિંગ ના કરતા, તમારી બાજુ વધારે ના લઈ જતા બા.
હાલ યાર તું વેલા ચંદુજી તમે ધોકા કાઢતા હોત તો ડાયરેક્ટ
ઓય, આ ડાયરેક્ટ વધારે બોલે ને ધોકા ઉડાડવા છે.
થાપડાઈ નાખવા ડાયરેક્ટ. આ શું વળી તને
એ તો અમારે એક ભાઈ નહીં, અમારે કલુજી નહીં ને, તમે તાકાત નહીં, તમે આટલો મને બોલો એ તમને કહું.
એ કલ્યું અમે ઠેઠથી પેલું છે દીચો કન હોય છે તાણું અમે.
બરોબર છે ને?
હા બરોબર વળશું રેડી.
પાટો આ રોટું ઉભા રહો, તમારથી બાદ રહેવું બોલો.
એ ભાઈ જવું બોલો તમારે હવે.
અમાર તો ગમે સાહેબ પેલા પેપડા ઉપર રાખશો તો રહેશો અમે તો.
હા રો પેપડા પર દોરા
હા લ્યો હડો તાર.
એ આવતા રહો, આપણે આવતા રહો હમણાં.
ભારો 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 ભારો.
ગફુરજી શું કીધું ને?
હા,
આરે રે ને આ ઓલઈ વાળા ગમે એમ કરી તો આજે હરાબા એટલે હરાબા. આજ તો હોય ને શું હે ને, પણ તો કશું કરવું નહીં, મારવા છે પેલા પટી દે ને હવે હારક જીતો મારવા છે.
મારવાનું કરો કહો.
આ લાવડી જવાનું પાડવાનો છે.
આ મારવાની વાત કરી.
તો તેતરી રહ્યું ને
જયંતિ જયંતિ હમણાં આવતો રે.
પેલા ઈવોના ભૂંડ જેવાનો કોમ છે મારવાનો.
પેડા હરકા થઈ ગયા. એ
પેલા
તો ફોન છે.
જણિયા,
બધા પેલા પોપટા ફોલાઈ ફોલાઈ દીધા, પોપટા જ ફોડી ઈવોનથી કોઈ ના થાય બીજું. અમે
એ જણિયા, આ પકડ ને પછી ના કહેતો કે દગો કરે રોડું ટૂંકો આલ્યો લઈ લેતો.
તું તો બંધ થાય જો, તારા તો દોત પાડી નાખીશ હું એક થાપ ભેગા તને કહું પાછું.
હવે
ના પણ દોત નહીં પાડે, પણ આપણા તાકાત પણ કેટલી છે ખબર પડશે.
હા તો સમજાય છે શાંતિલાલ, તને કહું પાછું.
હવે તમે સમજાવો તો બોલ મકા દઈ બોલ.
ન તું તો મારી ઘરે મરી જઈશ. ચંદુજી તમને કહું છું, આ પેલા ચૈન્યા હરાવાના છે કાયદેસર.
હા, ઈ તો હરાઈશ, હું હરાઈશ.
કેમ કે ઈરા તું આજ ગમે એ થઈ જાય ધોકા ઉડાડવાના છે. તમને કીધું આપણે હારો ને તોય આજ આપણે હાવ અહીંયા કરીને જીતવાનું છે.
હારું હારું,
અને જો એ ચૈન્યો એવો છે ને હરાજ મોલ્યો હરાજ, પણ એને એ નહીં ખબર કે જણે કોણ છે. આ જણે એવી નોટ છે ને જે સરકારી સોપ ખોનામ નહીં સપાતી. અને
એ ગમે થાય જયંતિ, આજ ગમે થાય પણ હરાબા તારા છોકરો શું કીધું કપા
હા,
હા, જણાવા રેત સાટતા હોય કરું પર હજી કા.
આપણે આજ બંધ શું કરવા ખબર હે?
હા
બુજેડી છે રોડ પર લીધું
જેણિયા રોડે કહી નાખો લઈ જાય બૈડો બેડો સોલી નાખો એનો દોડ.
રોડ પર કહે હવે આ ગમે એ કરી આયરા ઓલે વાળા, પણ આ પુપટે વાળા કોઈ જેવા તેવા નહીં, અને કાયદેસર હરાવાના હરાવાના હરાવાના. આઈ જો
આઈ જા.
હા, આઈ તો આઈ તો ખબર પડે.
આઈ જો તાણ
આઈ જો આઈ જો
બારો ઉભા રહો, એક મિનિટ ઉભા રહેજો.
હા,
લડો તાર.
ઉભા રહો કપા, ઉભા રહો
વન
ઉભા ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, મને કસરત કરી લેવા દે.
ઉભા રહો ઉભા રહો
આજા ખબર પડે. હા, આઈ જાઓ. બસ બસ, જણા આઈ જાઓ, આઈ જાઓ.
બસ બસ જણાઈ બસ બસ. વન
ઉભા રહો. એ ચણિયા આવડે
વન ટુ થ્રી. લે લે લે.
એ પડ્યા, એ પડ્યા.
અલ્યા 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 ટૂંપો આવે, અલ્યા ટૂંપો આવે. અલ્યા
ચાલે કા ઊભા થો, ઊભા થો. ઊભા થો. ખેંચો, ચાલે. ચાલે. ચાલે કા ઊભા થો.
આ જાનો કોઈ જેવો તેવો નહીં, તાકાત વાળો છે.
ચાલે.
આ ચંદુજી કેમ કામ નહીં પાડતું છે?
ચાલે ખેંચો. ખેંચો ચાલે કા ખેંચો.
વેલજી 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 બસ કે
ખેંચો ચાલે. ખેંચો ખેંચો ચાલે કા ખેંચો. ચાલે ખેંચો. ચંદુજી.
કેસો ચંદુ કાકા. એ ઓ આને ચીટિંગ કરી. મેણી આ સાઈડ ના આવે ભાઈ. જો ચીટર છે યાર.
હા
શું લે બોલ,
ચીટિંગ કશું નહીં હોય, વી રહી ગયું, મને ભૂલી ગયો હું.
શું હે વીરાજી વીરાજી કોઈ નહીં, તમે ચીટિંગ કરી હે.
હા બાર બાર ફીરથી કરો બાર, હાલ ફીરથી કરો બાર. હટ આઈ જો આઈ જો હટ.
ખેતી કરો.
ફેરથી સ્ટાર્ટ કરો. આ તો ચાલે હેડો ચાલે કા જો પેલી સાઈડ.
એક દેશ ના હોય એમ.
શું શું ના હોય.
ના હોય જ ને તમે તો કઈ ઓભળ. હવે તો કમ્પ્યુટર વચ્ચે વચ્ચે આવી ગયું, આવી ગયું વચ્ચે વચ્ચે. ચંદુજી જોઈ રહેજો.
હા બોલ તાર.
હા ઉભા રહો, ઉભા રહો, પણ ઉભા રહો.
હા તો આઈ જો હડો તાર.
બરાબર પાટો દોરવા દ્યો.
આ દોલ લે પાટો.
અલ્યા લાવડી ચમ ઘડીક તને આવતો રે આજે?
તમારા બાય ડગાડા હતા ને તમે જેથી ડગાડા જ છો.
હા ઈ કહું તમે ઓએ તમે શેઠથી હોળી વાળા ડગાડા છી.
અને પેલા જોનતી વાળા સમજાય જઈએ ને તેને તો પેલું પટાઈ નહીં હાવ.
હા લાવડી લાવડી ના કરો પા.
એ છોકરા ની કહેવાનું કોઈ
ઉભા રહો, પેલા લડવું હોય તો ઉભા રહો પેલા. આ ચેલેન્જ પૂરી કરો હડો પેલા હડો. તાકાત હોય ને થોડો આવી જાઓ.
દૂધ પીવે એની જગ્યાએ શાક પીતો કઈ નહીં તેને કહું પાછો.
ઉભા રહો.
આવ
હા ઉભા રહો, ઉભા રહો, પણ ઉભા રહો. એક બે ત્રણ સ્ટાર્ટ.
આઈ જો હડો, લ્યો હડો તાર. લ્યો હડો. આઈ જો, ચલો
ચલો
ચલો.
આ ચેનલ કોઈ જોવા તેવા નહીં.
આ તા નહીં તો જો જો. ખેંચો.
લે કાકા ખેંચો કે
અલ્યા ખેંચો છોકરા બધા તમે ખેંચતા નહીં, કેડી મૂકે.
યો
અરે આ જાણીઓ જાણીઓ લઈ જાય બધું જાણીઓ.
સંધુ
ખેંચો વેલજી કાકા. એ જીત્યા
જીતી ગયા.
આ.
રેત ખાતા કરના છે, રેત ખાતા.
અમે તો યાર બધું.
એ રેત એ રેત ખાતા કરના છે. એ એ જોયા, રેત ખાતા કરના છે મારા હારે.
કાકા, ઇજ્જત ઘટાઈ ગઈ મારી.
જા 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 જા, ઓછી જા.
જણા દાદા તો મારા જોનથી પડી ગયો ને
તારી શકલ જો, તમારી શકલો.
એ
આ જોનથી હેઠો પડી ગયો ને કે
એ એ સાસ પીન ઉઈ જાજો,
લે, જોનતી
શું વાત કરું.
સાસ પીન.
નું કોઈ ના આવે.
ત્યારે મોટું નહીં કરે.
સાસ પીન ઉઈ જાજો, સાસ પીન.
આ અમારે મેચમાં અમારે ખબર મેચમાં કોણ જીત્યું હતું?
સાયકલમાં કોણ કીધું ખબર છે?
હા તો કશો વાંધો નહીં.
આ તો થોડું માપે રહીને બોલ, તને કહું.
હા તો કોઈ વાંધો નહીં.
હા તો બસ તને નીકળવો છે.
હા તમે તો નીકળો છો બરોબર,
હડો હડો.
એ આવજો અને ઘર જાય, સાસ પીન ઉઈ જાજો.
કશો વાંધો નહીં. પણ તું જા પછી ને હમણાં સમજાય.
પોપટા વાળા આયા. અલે લાવડી ના વાત.
ફૂટા વાળા ફૂટ્યા.
એ પોપટા વાળા પોપટા ફોડો દે દે જો.
એ જણા કાકા, માપે હો, માપે
એ ઉડાડો, હોલા ઉડાડો દે હેડો.
માપે માપે
માપે માપે જણા કાકા.
એ જણા છોકરા બોલવાનું.
હમુનિયા હમુનિયા હમુનિયા.
એ
એ શું અલ્યા?
છોકરા મને બોલવાનું.
એ
માપે લડવા ના આપણે આપણે
અમે તો તાકાત એ બંધ થાય, એ બંધ થાય.
આપણે આપણે લડવા ના આપણે હેડો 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 તણ જો.
આ તો આ તો એ
હા, આવજો તો સાસ પીન હુઈ જાજો.
હાલ જતા રહો, લાવડી જેવો.
લ- લાવડીઓ
લાવડીઓ તમે હારી હેડી પોપટે વાળા પોપટા
અરે રોડું આપણું આવી જાય,
લાવડીઓ.
જાજો.
ટોપ જેવું લઈ લો.
ઓએ ટોયટા
એ એ
પોપટા ફોડો પોપટા.
તમે ઓલા ઉડાડો, રોડું લાવો, રોડું અમારું.
હા રોડો વાળો રોડો અમારો રોડો.
નહીં આલુ, શું કરી નાખી?
હા લઈ જા, ભીખમાં આવી જાય.
હા નહીં આલુ, જા.
ભીખમાં આલ્યું, ભીખમાં સવાય છે હેડો.
એ સાસ પીન ઉઈ જાજો, સાસ પીન.
રોડવો ભીખમાં આલ્યું.
એ સાસ પીન ઉઈ જાજો.
રોટું અમારે લેવાનું છે.
લાયો તો માણસ જો, માર મોમાન છોકરો કેટલું કામ કરી ગયો, એને પાંચ હજાર રૂપિયા આલ્યા હતા મુએ.
ઓવે ઓવે.
આ મારો બનાસકોઠો આ.